ખૂ નામ ખૂન કા તમા નામ ગાય, સૌ બાર સોગંદ ઈસેન પીએ ખાય। ભાવાર્થ છે કે ફારસી ભાષામાં તમા ગાયને કહે છે, ખૂ એટલે કે રક્તને કહે છે। આ તમાકુ ગાયના લોહીથી ઉપજી છે. એના ઉપર ગાયના વાળ જેવા રૂવાટા રૂવાટા હોય છે. હે માનવ, તને સો વાર સોગાન છે કે આ તમાકુનું સેવન કોઈ પણ સ્વરૂપે ના કરીશ. તમાકુનું સેવન ગાયનું ખૂન પીવા બરાબર જ પાપ લાગે છે. મુસલમાન ધર્મના વ્યક્તિઓને હિન્દુઓથી ખબર પડી કે તમાકુની ઉત્પત્તિ આવી રીતે થઈ છે. તેમને ગાયનું ખૂન સમજીને ખાવાની તથા હુક્કામાં પીવાની શરૂ કરી દીધી. કારણ કે ખોટા જ્ઞાનના આધારે મુસલમાન ભાઈ ગાયના માંસને ખાવું એ ધર્મનો પ્રસાદ માને છે. વાસ્તવમાં હજરત મોહમ્મદ, જે મુસલમાન ધર્મના પ્રવર્તક માનવામાં આવે છે, તેમણે ક્યારેય પણ જીવનું માંસ ખાધું નહોતું.
તમે હમણાં જે વિડિયો જોયો છે તે સંત રામપાલજી મહારાજજીના જ્ઞાનનો અંશ માત્ર છે। વધુ માહિતી માટે ડાઉનલોડ કરો સંત રામપાલજી મહારાજ એપ અથવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો।